દાહોદ લીમડીનગર ખાતે આવેલા મહાદેવ મંદિર આગળ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા બકરીનું કાપેલ મોઢું મૂકી જતા હિન્દુ સમાજમાં રોષ જોવા મળ્યો છે.
લીંબડીમાં ગોધરા રોડ ઉપર આવેલ મહાદેવ મંદિર આગળ અજાણ્યા ઇસમો દ્વારા બકરીનું કપાયેલું મોઢું નાખી જતા હિન્દુ સમાજમાં રોષ જોવા મળ્યો છે. મંદિર આગળ કટિંગ કરેલી બકરીનું મોઢું મળી આવવાની ઘટનામાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ઘટના સ્થળે દોડી આવેલી પોલીસને હિન્દુ સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આજે ગોધરા રોડ પર આવેલ મહાદેવ મંદિર આગળ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા બકરીનું કાપેલું મોઢું મૂકી જતા હિન્દુ સમાજમાં રોષ જોવા મળ્યો છે, જેથી હિન્દુ સમાજના લોકોમાં રોષ ફેલાયો હતો. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેન્દ્ર બારૈયાનો રિપોર્ટ, AZAD_NEWS.
આજે સવારે અમને 9 વાગે એવી જાણકારી મળી કે ગોધરા રોડ ઉપર મહાદેવજી મંદિર આવેલું છે, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરાનું માથું નાખી ગયા, બરોબર. તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે. હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું, ખરેખર એક તપાસનો વિષય છે. અને આજે આપણે દેખી રહ્યા છે કે દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર જે ઘટનાઓ બની રહી છે કે શાંતિના માહોલમાં શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે એવા અસામાજિક તત્વોને પોલીસ પ્રશાસને પકડવા જોઈએ અને એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને દરેક વખતે હિન્દુ આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવે છે, આવું ના બનવું જોઈએ અને હિન્દુ સમાજમાં રોષની લાગણી છે.